ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના પિતાજી રમેશચંદ્ર સંઘવીનું આજે સવારે સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું, જેને લઈને પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. હર્ષ સંઘવીના પિતા લાંબા સમયથી બીમાર હતા અને સુરતની ખાનગી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. આજે સવારે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. રમેશચંદ્ર સંઘવી જૈન સમાજમાં મોટું નામ ધરાવતા હતા અને તેઓ સામાજિક પ્રવૃત્તિઓ તેમજ કાર્યો સાથે જોડાયેલા હતા. નાનામાં નાના માણસની પણ તેઓ મદદ કરતા હતા. રમેશચંદ્ર સંઘવીની અંતિમ યાત્રા આજે સાંજે પાંચ વાગે તેમના નિવાસ સ્થાને ધરમ પેલેસ પાર્લે પોઈન્ટથી નીકળી અને ઉમરા રામનાથ ઘેલા સ્મશાન જશે. રમેશચંદ્ર સંઘવી લાંબા સમયથી બીમાર હતા અને છેલ્લા ત્રણ દિવસથી તેઓ સુરતની યુનિક હોસ્પિટલમાં વેન્ટિલેટર ઉપર સારવાર લઈ રહ્યા હતા. છેલ્લા ઘણા મહિનાઓથી તેમની તબિયત નાદુરસ્ત હોવાનું જાણવા મળી રહ્યું હતું. કોરોના કાળ પછી તેમને સારવાર માટે હૈદરાબાદ પણ ખસેડવામાં આવ્યા હતા. નોંધનીય છે કે છેલ્લા ત્રણ દિવસથી હર્ષ સંઘવીએ પોતાના તમામ કાર્યક્રમોને રદ કરી દીધા હતા અને સુરત હોસ્પિટલ ખાતે તેમના પિતાની સેવામાં હતા. સુરતની યુનિકની હોસ્પિટલથી મૃતદેહને ઘરે લઈ જવામાં આવ્યો છે. પરિવારજનો તેમજ મિત્રો હર્ષ સંઘવીના ઘરે પહોંચી રહ્યા છે અને સાંત્વના આપી રહ્યા છે. આજે સાંજે તેમની અંતિમ યાત્રા નીકળશે.